તો અમદાવાદના સાયન્સ સિટી ખાતે નવી astronomy and space science gallery બનાવવામાં આવી છે. સૌરમંડળની રચના પર આ ગેલેરી બનાવવામાં આવી છે. કુલ બાર હજાર સાતસો સત્તાણું ચોરસ મીટરના વિસ્તારમાં આ ગેલેરી વિસ્તરણ થયું છે, જે ત્રણ માળમાં બનેલા છ વિભાગમાં આવેલ છે. આ ગેલેરીમાં મધ્યમાં વિશાલ ગ્લોબ મૂકવામાં આવ્યો છે, જે સૌરમંડળમાં ગ્રહોની ગોઠવણ દર્શાવે છે. તો ઇતિહાસ વિભાગમાં સુડતાલીસ એક્ઝિબિટ મૂકવામાં આવ્યા છે. ફ્યુચર ગેલેરીમાં સંશોધન અને ધ્યાનમાં રાખીને ચોવીસ એક્ઝિબિશન બનાવવામાં આવ્યા છે. ભારતના સ્પેસમાં યોગદાનને ધ્યાનમાં રાખીને વિજ્ઞાન ગેલેરી, જેમાં બત્રીસ એક્ઝિબિશન સમાવેશ થાય છે. ત્યારબાદ સટલર વિભાગમાં તારા મંડળોની રચના માહિતી આપતા આઠ એક્ઝિબિટ્સ મૂકવામાં આવ્યા છે. અવકાશનો વર્ચ્યુઅલ પ્રવાસ માટે ચાર એક્ઝિબિટર્સ મૂકવામાં આવ્યા છે. તો એકસો બોતેર બેઠક ક્ષમતા ધરાવતો હાઇબ્રિડ પ્લેનેટેરિયમ દેશનો એક માત્ર ઊંચો ડોમ પણ છે, જેમાં ત્રણસો સાહીઠ ડિગ્રી વ્યૂઇંગ સાથે અદ્યતન એસ્ટ્રોફોટોગ્રાફી સાધનો ઉપલબ્ધ છે. તો આ astronomy and space science gallery પંદર મેથી લોકો માટે ખુલ્લી મૂકવામાં આવશે. સાયન્સ એન્ડ ટેકનોલોજીના અગ્ર સચિવ મોના કંધારે આ ગેલેરીની મુલાકાત લીધી હતી, જેમાં તેમણે લોકોને આ કેટલું ફાયદાકારક અને સાયન્સના વિદ્યાર્થીઓને અભ્યાસમાં કેટલું મહત્વપૂર્ણ રહેશે તે જણાવ્યું હતું. આવતીકાલે ગુરુવારથી મુલાકાતીઓ માટે એસ્ટ્રોનોમી અને સ્પેસ સાયન્સ ગેલેરી ખુલ્લી મૂકવામાં આવશે.
માન્ય મુખ્યમંત્રીશ્રીનું ખાસ અમને સૂચન હતું કે અત્યારે વેકેશનનો સમય છે, એટલે વિદ્યાર્થીઓ માટે અને બીજા વિઝિટર્સ, મુલાકાતીઓ માટે જેમ બને એમ જલ્દી આ ગેલેરીને આપણે ખુલ્લી મૂકીએ. એટલે આજે અમે આને ખુલ્લી મૂકીએ છીએ અને આવતીકાલથી બધા મુલાકાતીઓ આ ગેલેરીની મુલાકાત લઈ શકશે. આપે જેમ જોયું તેમ આ ગેલેરી ખૂબ જ અદ્યતન રીતે એનો વિકાસ કરવામાં આવેલો છે અને એનો જે મુખ્ય થીમ છે એ આપણી સોલર સિસ્ટમ બેઝ છે. અને તમે અહીંયા જે જોઈ રહ્યા છો એ આપણું જે બહુ જ યુનિક, ભારતમાં પહેલી વખત આ કેપેસિટીનું હાઇબ્રિડ પ્લાનેટોરિયમ આપણે બનાવેલું છે.